નમસ્કાર દર્શક મિત્રો, તાજી ખબરમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. પાલનપુરના આરટીઓ સર્કલ પાસે આવેલા નવનિર્મિત એલિવેટેડ બ્રિજમાં મોટી ખામી સામે આવી છે. બ્રિજના જોઈન્ટમાં ગાબડું પડી જતા તત્કાલિક એક તરફનો વાહન વ્યવહાર બંધ કરી દેવાયો છે. નોંધનીય છે કે આ બ્રિજના નિર્માણ દરમિયાન ગડર પડી જવાના કારણે થયેલા એક ગંભીર અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા હતા. તે ઘટના બાદ થોડા સમય માટે બ્રિજ બંધ રાખીને ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો હતો. હાલમાં ફરી ગાબડું પડતા કોન્ટ્રાક્ટર દ્વારા તત્કાલિક રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ ઘટનાએ બ્રિજના નિર્માણમાં વાપરેલી સામગ્રીના ગુણવત્તા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. સોશિયલ મીડિયા પર ફોટો વાયરલ થતાં તંત્ર હરકતમાં આવ્યું છે. આજે સવારે બ્રિજના સ્લેબમાં પડેલી તિરાડના ફોટોઝ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં તંત્ર હરકતમાં આવ્યું હતું. શરૂઆતમાં ચૂપચાપ રિપેરિંગ શરૂ કરાયું, પરંતુ ફોટોઝ વાયરલ થયા બાદ મામલો જાહેર થયો હતો. બ્રિજની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા. સત્તર મીટર ઊંચાઈ અને સત્તરસો મીટર લાંબો આ બ્રિજ પાલનપુરને આબુ, અંબાજી અને અમદાવાદ સાથે જોડે છે અને તેને ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ગૌરવ ગણવામાં આવતું હતું. પરંતુ એક જ વર્ષમાં તિરાડ પડતા બ્રિજની ડિઝાઇન અને નિર્માણની ગુણવત્તા અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. વરસાદ અને ભારે વાહન વ્યવહારને કારણે તિરાડ પડી હોવાની પ્રાથમિક અટકળ છે. અહેવાલ મહેશ સિંહ રાઠોડ, બનાસકાંઠા.